દેશમાં એકમાત્ર ભારતીય જનતા પાર્ટી જ એક રાષ્ટ્રીય લેવલ પર એક મજબૂત પાર્ટી છે. Congress પણ આજે સાવ તૂટી ગઈ છે. આ પાર્ટી એક પ્રાદેશિક પાર્ટી છે ને તેનો Gujarat માં કોઈ જનાધાર નથી. Gujarat વિધાનસભા આપ લડ્યું હતું અને સરકાર બનાવવાનો દાવો કરનારા લોકો પાંચ સીટો પર સીમિત થઈ ગયા હતા. એટલે એ સ્થિતિ હમણાં લોકસભામાં પણ થવાની છે. ભરૂચ લોકસભામાં બહુ ઘણા સમયથી Congress સાથે એમનું ઇલું ઇલું ચાલ્યું, પણ પછી આખર Congress સાથે સમાધાન થઈ ગયું. હવે એ કેટલું સમાધાન થાય છે એ આગળનો સમય બતાવશે, પરંતુ કોંગ્રેસને આપ ગઠબંધન કરે તો પણ ભારતીય જનતા પાર્ટીને ભરૂચમાં કોઈ તકલીફ પડવાની નથી. અમે કરેલા કામોના આધારે અમારા સંગઠનના તાકાત પર આ ભરૂચ લોકસભા ભૂતકાળમાં પણ જીત્યા છે અને ભરૂચ ભરૂચ લોકસભા સહિત તમામ સીટો, છવ્વીસે છવ્વીસ સીટો પાંચ લાખ મતથી અમે ભારતીય જનતા પાર્ટીના લોકો જીતવાના છે. સ્વાભાવિક છે કે ભરૂચ લોકસભા વિસ્તારની અંદર અહમદ પટેલના કારણે આપ કરતાં Congress વધારે મજબૂત હતી, એટલે ખરેખર દાવેદાર હોય હોઈ શકે ગઠબંધનમાં તો મમતાબેન જ હોઈ શકે, પણ એમની સાથે અન્યાય થયો હતો એટલે સ્વાભાવિક છે નારાજ હોય. પણ ભારતીય જનતા પાર્ટી પોતાની તાકાત પરથી આ ભરૂચ લોકસભા જીતવાની છે. અન્ય કોઈ પણ લોકો અમારા પાર્ટીની વિચારધારાને સમજીને સરકાર જે પ્રકારે કામો કરી છે એને ધ્યાનમાં રાખીને ઘણા બધા લોકો જોડાય છે. તો આવનારા દિવસોમાં જે પણ અમારી સાથે જે જોડાશે એનો અમે સહયોગ લઈ લઈશું, પણ છતાં પણ આ ગઠબંધનની જરા પણ અમને ચિંતા નથી. એમની તો હમણાં પાંચ દિવસથી યાત્રા ચાલે છે. અમને છેલ્લા એક વર્ષથી અમારી યાત્રાઓ નીકળે છે, સરકારી કાર્યક્રમો, પાર્ટીના કાર્યક્રમો. અમે એક વર્ષથી આ લોકસભા છવ્વીસે છવ્વીસ જીતવાના નિર્ધાર સાથે અમારા સી આર પાટીલ પ્રદેશ આગળ વધી રહ્યા છે. હવે હવે અમે એની આ ગઠબંધન થાય કે ચૈતર વસાવા ગમે એટલી રેલી કરે કે શક્તિ પ્રદર્શન કરે એની જરાય ચિંતા નથી કરતા. જીતવાના ભરૂચ લોકસભા એ ભાજપ જ જીતવાનું છે.